નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સામાન્યતઃ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ચોમાસાના આગમન પૂર્વે પ્રી મોન્સૂન કાર્યવાહી હાથ ધરાતી હોય છે, પરંતુ શહેરના કેટલાય વિસ્તારોમાં પાલિકા તંત્રની આળસને પ્રતાપે નગરજનોએ ભોગવવાનો વારો આવે છે. જો કે પાલિકાના તકલાદી કામનો ભોગ ભગવાન ગણેશજી બની ગયા હોવાની ચોંકાવનારી ઘટના વોર્ડ નંબર ચૌદ ખાતેથી આવી છે. વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર ચૌદમાં સમાવિષ્ટ ખારીવાવ રોડ ઉપર વડોદરાના વેપારી દ્વારા મહારાષ્ટ્રથી શ્રીજીની મૂર્તિઓને વેચાણ અર્થે ટ્રક મારફતે મંગાવવામાં આવી હતી. રાતના સુમારે શ્રીજી મૂર્તિઓ લઈને આવનાર ટ્રકનું પૈડું તકલાદી રોડની અંદર ધસી પડતા ટ્રકની અંદર રહેલી ત્રણસો જેટલી મૂર્તિઓને પારાવાર નુકસાન પહોંચતા વેપારી દીપક સાવંત ખોટના ખાડામાં ઉતરી ગયા હતા. વોર્ડ નંબર ચૌદના બાહોશ અને જાગૃત કાઉન્સિલર્સ એવા નંદા જોશી, સચિન સોની, જાલમ ચોકસી અને હર્ષ જિંગરની રોડ ઉપરના ખાડા પૂરવા માટે સ્થાનિક રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હતી. જો કે રજૂઆતોને નજરઅંદાજ કરીને નગરસેવકો દ્વારા રોડ ઉપર ડામરનું કાર્પેટિંગ કરી દેવાતા મહેનતકશ વેપારીને ભોગવવાનો વારો આવ્યો છે. આ ઘટના બન્યા પછી એક પણ નગરસેવક આ વેપારીની પડખે દેખાયા ન હતા. ગણેશોત્સવમાં ભગવાન વિઘ્નહર્તા વેપારીનું આર્થિક સંકટ દૂર કરે એ પૂર્વે જ પાલિકાના મઠાધીશોના પાપે શ્રીજી જ ખંડિત થઈ ઉઠ્યા છે, જેને લઈને સ્થાનિક રહીશોમાં પણ રોષનું મોજું ફરી વળ્યું છે.
આ વિસ્તાર છે ખારીવાવ રોડ છે અને બનાવ એવો બન્યો કે લાસ્ટ ટાઈમ લગભગ પંદર દિવસ પહેલાં કાર્પેટ કરેલું હતું. અહીંયા કંઈક પાઇપલાઇન કે કંઈક કામ કરતા હતા એ લોકો અને પછી ખાડો પૂરીને કાર્પેટ કરેલું. તો આજે મારી ગાડી પેનથી આવી ગણપતિ લઈને અને વળાંક પાસે એકદમ જ ટાયર અંદર બેસી ગયું, જેના લીધે અમારે ગણપતિની મૂર્તિ બી ખાસી ડેમેજ થઈ ગઈ છે અને વ્હીલ અંદર ફસાઈ ગયું છે. અમે આમાં જગ્યા પર જ હવે અમે અનલોડિંગ કરી રહ્યા છે, જેટલું બને એટલું આને જેક લગાડીને ગાડી ઊંચી કરીને ગાડી કાઢવાનો પ્રયાસ કરીએ છીએ.
કેટલું નુકસાન થયું છે?
નુકસાન તો હવે લગભગ આમ અત્યાર સુધી તો લગભગ પચીસ હજાર જેવું તો મૂર્તિઓ તૂટી ગઈ છે, ડેમેજ થઈ ગઈ છે. હજુ અંદર કેટલી હશે એ કહેવાય નહીં. જેમ જેમ મૂર્તિ નીકળશે એમ એમ ખબર પડશે. એટલે આ કોર્પોરેશનના આવા કામો હોય તો પ્રજાને આટલી હાલાકી પડે છે અને સામાન્ય માણસને આવો ભોગવવાનો વારો આવે છે.
તંત્રને શું કહેવા માંગશો?
તંત્રને એટલું જ કહેવા માગે છે કે જે પણ આ કાર્પેટ કરો છો કે ખાડો કંઈ બી પુરાઈ જાય છે કે હવે વરસાદ ચાલુ થઈ ગયો છે તો વરસાદના લીધે ઘણી વખત પાણી જવાથી રસ્તો બેસી જાય છે. એ બેસવાના લીધે અકસ્માત થવાના સંભવ હોય છે, ચાન્સીસ હોય છે. પછી કાર હોય કે સ્કૂટર હોય કે કોઈ બી વસ્તુ હોય. તો તંત્રને એટલું જ કહેવા માગે છે કે જે કોન્ટ્રાક્ટરને આ કામ સોંપો છો એને તાકીદે કામ બરાબર કરે અને ના કરે તો એને પેનલ્ટી મારો, દંડ વસૂલ કરો એની પાસેથી.
શું તંત્રની બેદરકારી માનો છો?
તંત્રની બેદરકારી તો છે જ ને, આમાં દેખી આવે છે.
શું નામ?
જેના લીધે મારો જેના લીધે મારી ગાડી બેસી ગઈ. આજે એટલા દૂરથી સાડી પાંચસો છસો કિલોમીટરથી ગાડી લઈને આવે અને ગણપતિ બાપ્પાની ગાડી જ બેસી ગઈ, તો બીજી ગાડીઓ તો હજુ આ રોડ પર કેટલી થશે તે. અને આના પછી બી જ્યારે ગણપતિનો ઉત્સવ આવે છે ધામધૂમથી અને પછી ટ્રોલીઓ જશે મોટી મોટી, ત્યારે શું થશે એ ભગવાનને ખબર.
કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નેવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.